જ્યાં પંચમહાલના પાવાગઢ ખાતે મોટી દુર્ઘટના સર્જાય છે. જી હા, પાવાગઢ ખાતે ગુડ્સ રોપવે તૂટ્યો છે. દુર્ઘટનામાં 6 લોકોના મોત નિપજ્યા હોવાની વિગતો છે. મંદિરના બાંધકામ માટે માલ સામાન ઉપર ચડાવવા માટે આ રોપવે લગાવેલો હતો, જે અચાનક તૂટી પડ્યો છે. મોટી દુર્ઘટના સર્જાય છે. હાલ મંદિર માટે સાર સામાન ચડાવવા માટે વપરાતો હતો આ રોપવે, જે અચાનકથી તૂટી પડ્યો છે. 6 લોકોના મોતનો આંકડો સામે આવી રહ્યો છે. આ મોટી દુર્ઘટના સામે આવી છે અને તે સમયનો વિડીયો પણ સામે આવ્યો છે. આ વિડીયો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કેવી રીતે આ રોપવે તૂટ્યો છે તેનો આ વિડીયો છે. 6 જેટલા લોકો આ પૂરી દુર્ઘટનામાં મોતને ભેટ્યા હોવાની વાત છે. પંચમહાલના પાવાગઢ મંદિર ખાતે આ દુર્ઘટના ઘટી છે, જ્યાં ડુંગર પર જતા રોપવેમાં અચાનક ખામી સર્જાતા તે તૂટી પડ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. ગુડ્સ રોપવે હતો, એટલે કે મંદિર માટે સારસામાન લાવવા લઈ જવા માટે આ રોપવેનો ઉપયોગ કરાતો હતો.